નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા સાવલીના સ્થાનિક ધારાસભ્યો દ્વારા દસમા નિઃશુલ્ક સર્વજ્ઞાતિ વિરાટ સમૂહ લગ્નનું આયોજન. 135 વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારના સ્વર્ગીય પિતા મહેન્દ્રભાઈના જન્મદિન નિમિત્તે કરાય છે છેલ્લા 10 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન. ઇનામદાર પરિવાર સંચાલિત સ્વર્ગીય મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક સર્વજ્ઞાતિ વિરાટ સમૂહ લગ્નનું આયોજન. આ સમૂહ લગ્નમાં ચાર મુસ્લિમ સહિત કુલ 886 યુગલોએ લગ્ન માટે કરાવી છે નોંધણી. સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરેથી આશીર્વાદ સાથે જાનનું વાતે ગાતે ડીજેના તાલે સામૂહિક વરરાજા સાથે લગ્ન સ્થળ કેતન ફાર્મ ખાતે પ્રસ્થાન. દીકરીને લગ્ન કર્યાવર આશીર્વાદ સાથે ઇનામદાર દ્વારા કરાય છે પરંપરાગત રીતે વિદાય. આ વિરાટ સમૂહ લગ્નના ભવ્ય આયોજનમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વિધાનસભા અધ્યક્ષ ચૈતરભાઈ ચૌધરી, વિધાનસભા દંડક બાળુ શુક્લ, સાંસદ હેમાંગ જોશી, વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સહિત અન્ય તાલુકા જિલ્લાના ધારાસભ્યો, પદાધિકારીઓએ ખાસ હાજરી આપી નવવિવાહિત યુગલોને આશીર્વાદ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી.
આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, મંચ પર ઉપસ્થિત સૌ મહાનુભાવો અને આ વિસ્તારના
લગ્ન ગ્રંથિથી જોડાઈ રહ્યા છે, એ બધા જ નવયુગલોને લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ વિના મૂલ્યે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં આજે સમાજના વિવિધ
આજે મારા પરમ પૂજ્ય સ્વર્ગસ્થ પિતાશ્રી મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારનો
સીતાને તોરણે રામ પધાર્યા એવો એક સરસ મજાના ગીતને આપણે અહીં રજૂ કરીએ.
હેલો હેલો.
77મો જન્મદિવસ છે. અમારા સાવલીની પાવન ભૂમિ પર મારા સાવલીવાળા સ્વામીજી હતા ગેબીનાથ દાદા, જગદીશગીરી બાપજી અને નીલકંઠગીરી મહારાજ અને ભોળેનાથની અસીમ કૃપાથી માના ચૈત્રી નવરાત્રા ચાલતા હોય ત્યારે આજે ખૂબ અનેરો દિવસ છે મારા પરિવાર માટે અને મારા પંથક માટે કે આ ઐતિહાસિક ઘડી આજે અમે અહીંયા આગળ અમે નિમિત્ત બન્યા છે.
મિલન પાઠક, પેલા જે આપણા તારી જોડે આવ્યા છે એમને શું નામ, એમને મોકલે.
પણ પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી આજે જે 884 નવયુગલ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે.
એક બાળકી મળી છે, એના હાથમાં રમકડાનો મોબાઈલ છે, કેસરી કલરનો, ગુલાબી કલરનો મોબાઈલ છે રમકડાનો, તો એને આવીને લઈ જાઓ.
ખૂબ અદ્ભુત ભગવાનને પ્રાર્થના કરીએ કે આવાના આવા પ્રસંગો અને આવાના આવા સત્કાર્ય કરવા માટે અમને સદાય નિમિત્ત બનાવે અને આ કાર્ય કરવાના અમને જે ઉત્સાહ અને ઉમંગ છે.
એક બાળકી ખોવાયેલી મળેલી છે તો સ્ટેજ પાસે આવી લઈ જવી.
કદાચ જેટલું કહીએ એટલું ઓછું છે, પણ અપરમ કૃપા ઈશ્વરની અમારા પર છે એવું અમને દેખાય છે.
તેની પાસે એક ગુલાબી કલરનો રમકડાનો મોબાઈલ છે,
શું કહેશો, પહેલી વખત બન્યું છે કે મુસ્લિમ દંપતીઓએ પણ, નવયુગલોએ પણ રજીસ્ટ્રેશન કરાવ્યું?
તે બેબીની થેલી હોય તેની સ્ટેજ પાસે આવીને લઈ જવી.
ના, પહેલેથી વખતે જ્યારે 2011થી નવયુગલ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડતા હતા ત્યારે પહેલી વખતે 25 નવયુગલ દંપતીઓ એ વખતે નિકાહખવાની કરી હતી. એ વખતે 212 જોડા હતા. પછી 2017માં 232 જોડા વખતે પણ 27 કેવા મુસ્લિમ જોડાએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, નિકાહખવાની કરી હતી. અને પછી રમજાન માસ આવવાથી વચ્ચે એમના નવયુગલ દંપતીઓ રમજાન માસની અંદર ત્યારે એ નિકાહખવાની નહીં કરી શકતા, પણ આ વખતે રમજાન પહેલો પૂરો થઈ જવાથી ફરી એક વખત મને લાવો પડ્યો છે કે મુસ્લિમ દીકરીઓના પણ નિકાહખવાની કરાવવાનો પણ મને એક લાવો પડ્યો.
દરેક જણ પોતાના બાળકોને સાચવો, પોતાનો મોબાઈલ સાથે સાચવીને રાખજો. સાથે જે કોઈ તમારા આજુબાજુ ખિસ્સા કાતરુઓથી પણ.